સમુદ્ર કિનારે એક બાળક રમતું હતું. એક મોજું આવ્યું અને એનું ચપ્પલ તણાઈ ગયું. બાળકે સમુદ્રની રેતી પર લખ્યું કે સમુદ્ર ચોર છે. થોડે દૂર માછીમારો દરિયો ખેડીને માછલીઓ પકડી લાવ્યા હતા. માછીમારોએ સમુદ્રની રેતી પર લખ્યું કે સમુદ્ર અમારો પાલનહાર છે. એક માનો દીકરો સમુદ્રમાં ડૂબીને મૃત્યુ પામ્યો તો માએ રેતી પર લખ્યું કે સમુદ્ર મારા પુત્રનો હત્યારો છે. એક ભાઈને સમુદ્ર કિનારેથી છીપમાંથી મોતી મળી આવ્યું તો તેણે રેતી પર લખ્યું કે સમુદ્ર દાનવીર છે. આ ચારે લોકોએ પોતાના અલગ અલગ અભિપ્રાય આપ્યા અને એક મોટું મોજું આવ્યું જે રેતી પરના ચારે લખાણ ભૂસીને ચાલ્યું ગયું. આ વાત એ શીખ આપે છે કે આપણા માટે દરેક વ્યક્તિનો અભિપ્રાય અલગ અલગ હોય છે, પણ આપણે સમુદ્રની જેમ કોઈના અભિપ્રાયની ચિંતા કર્યા વગર પોતાની મોજમાં રહેવું અને આપણું કાર્ય કરીને સફળતા હાંસલ કરતા રહેવું. ઘણી વખત જ્યારે આપણે સફળતાની સીડી ચડવાની શરૂઆત કરીએ છીએ ત્યારે અન્ય લોકો સલાહ આપતા હોય છે, ટોણા પણ મારતા હોય છે, પરંતુ એ બધું જ છોડીને આગળ વધતા જ રહેવું. અને હવે આ વાત એક સુવિચાર દ્વારા પણ સમજી લઈએ. આજનો સુવિચાર: એકવાર તમે કોઈ કામ શરૂ કરો છો તો નિષ્ફળતાથી ગભરાશો નહીં અને એ કાર્યને કરવાનું છોડશો નહીં.